Maruti Suzuki Ciaz ZDI plus model, top model car છે. કાર ટીપટોપ કન્ડિશનમાં વેચવાની છે. તો કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં 96016 17064 વાળો નંબર આપેલો છે, તે માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે Maruti suzuki Ciaz કારની મોડલની, તો 2015નું મોડલ છે. કાર ટુ ઓનરમાં છે અને કાર ZDI plus model છે, ડીઝલ એન્જિન કાર છે. કાર ટોપ મોડલ જોવા મળશે. તો કારમાં AC, music system, power window, power steering complete work કરે છે. સ્ટેરિંગ કંટ્રોલ કમ્પ્લીટ વર્ક કરતા જોવા મળી જશે. Seat cover complete leather seat cover જોવા મળશે. રિયલ એસી જોવા મળશે અને ટચસ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. Tiptop condition Maruti Suzuki Ciaz car જોવા મળશે. કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કારમાં ટાયરની કન્ડિશન સારી જોવા મળશે અને કારમાં કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે અને કારમાં પેપર બધા A to Z બધા પેપર કમ્પ્લીટ જોવા મળશે. અને વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર, ક્યાં જોવા મળશે, તો સિયાઝ કારના માલિકનું નામ દીપ ભાઈ છે અને દીપભાઈએ સિયાઝ કારની કિંમત 4,25,000 રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 82008 40636 દીપભાઈનો મોબાઈલ નંબર છે. 4,25,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ Maruti suzuki Ciaz car તમને જોવા મળશે. પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. નામ દીપ ભાઈ. દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, તમે વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.